ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધા ડાયરા રામ રામ. કેમ છો બધા મજામાં? હું અટાણા અહીં ખેતરની સાઈડ ઉપર તડકો આવે આખું બરાબર નથી ખુલતું, તો આપણે અડદ જોવાથી જોઈ લઈ. અડદ ઉગી ગયા. હાઈ જો હમી હવરી થઈ ગયું, કમ્પ્લીટ દેખાઈ ગયું, સુકાઈ ગયું ખેતરથી. હમણાં પાણી વારવું પડશે. એક ચાર કંઈક આડો આવી ગયું છે છેલ્લા ચેરામાં આની સાઈડ થી બરાબર નથી દેખાતા, બાકી આખા દેખાઈ ગયા. ભેગા તો ગમી ઉગી ગયા. હમ અડદ તો બરાબર ઉગી ગયા. અડદ તો પાકી ગયા નથી અલા, હું ક્યાં પાકી ગયા, ક્યાં પાકાવો મારે અટાણે ઉગી ગયા. હમ પાકવાનું મનમાં યાદ રહી ગયું, યાદ અડદ પાકી ગયા. અહીં તો જો હાવ ઘેંઘોર થઈ ગયા, ઘેરો થઈ ગયો તો અહીંયા એટલામાં. અટાણે આ બાજુ તો અહીંયા અડદ ઉગી ગયા, કાકાને દેખાઈ ગયા. આપણે કાકાના અડદની કેમ જાય છે. અહીં આપણા ના કાકાના કાકાને ઉગી ગયા, એને કાકાને બરાબર દેખાઈ ગયા, નથી વાંધો. ગુંદર તો જો પાંદડા ખરી ગયા પછી હા મોર આવ્યો ને લીલો સમ થઈ ગયો. પાંદડા ખરેખર ઝાઝા બધી આવ્યા પાંદડા. રીંગણીના રોપાય મોટા મોટા થઈ ગયા, હમણાં રીંગણા આવવાનું ચાલુ થઈ ગયા. ટમેટા, આ બીજા ટમેટા. અડદ તો બરાબર ઉગી ગયા, પણ ઘઉં વાવ્યા હતા ને તો અહીંયા ધાણા વાવ્યા હતા શેઠ, હજી જઈવાની ઉભો. મને લાગે કે આ બારે માસી ધાણા લાગ્યા, બારે બાર મહિના ઉભે. આમાં ફૂલ આવી જાય, પછી એમાં ઓલા શું કે ધાણા મોગરી આવી જાય, ધાણા આવી જાય તો એ આ ઉભે, નકર ઓલા ધાણા આવી સુકાઈ જાય. આમાં જો હેઠેથી સુકાતા જાય ને ઉપર ઉપર પાંદડા થતા જાય. હવે આ પાકી ગયા લાગે, મને એવું લાગે આ પાંદડા ઉપરથી. આમાં હેઠે જો પાંદડા આખા હુકાઈને બેવડા વળી ગયા ને ઉપર હાવ લીલા સમસી. આમાં ઉપર ફૂલે ઈવા આવ્યા.
આ વરિયાળીમાં જો એક બે ત્રણ ચાર ગોટા પાયકા, બાકી આખા હજી પીરા ફૂલ છે. આની સાઈડ જો ઢરી ગયા, શું કહેવાય ભાઈ આપણે ધાણા, હા ઢરી ગયા, વજન વધી ગયું છે તી. જે આપણે લીંબુડીમાં મોર એક સાઈડ એક લુરખામાં લીંબુ આવી ગયા ને એકમાં ઓલા આપણે શું કહેવાય ફૂલ આવી ગયા. અહીંયા અહીંયા જો લીંબુ આવી ગયા, કેમેરો સરખો નથી તો હલી જાય એવું છે તી. બાકી લીંબુ આવી ગયા ને જો આમાં ફૂલ આવી ગયો, કેમ ગયો સાય કાંઠે આવી ગયા. બાકી લીંબુ ને લીંબુડીમાં ફૂલ ને હમણાં લીંબુ થઈ ગયા છે, પછી આવી જાય લીંબુ શરબત પીવા ઉનાળામાં. અમે અટાણે આવ્યા માંગરોળ. આપણે આ શ્યામ સુરી દુકાન ખોલીને નવી એગ્રો, તેનું ઉદ્ઘાટન હતું તો હવાના તો ન પોગી ગયા. અટાણે આવ્યા માધવ એગ્રો એજન્સીમાં. ઉદ્ઘાટનમાં આપણે સુરુભાઈ શ્યામપુરી આઈસ્ક્રીમ રાખી હતી. અમે બધા બેહીને આઈસ્ક્રીમ ખાઈ અટાણે. શ્યામ સુરુ ને અર્જુન પપ્પા
લેતો રહેજે મોબાઈલ.
ની નવી એગ્રો ખોલી કામ તો.
ઉદઘાટનમાં આવ્યા તો દવા લઈ લ્યો.
હા લઈ લે હવે ફોરીક ફોરીક કા.
પેલા તો કંઈક ખવડાવે તો થાય.
સુરુભાઈ જો અહીં દવા કાઢે.
એમને કિને લઈ જાય?
એટલે આજ તો કઈક ઓફર બોફર આવી છે ને, હાવ ફ્રીમાં ને? હાલો ઉપાડી જાઓ.
તલવાર કાઢે. કઈ?
દુકાન આપણે સુરુભાઈ ખોલી, શ્યામ સુરે એગ્રો,
હા,
માધવ એગ્રો એજન્સી.
એકસો વીસ ક્યાં જાય? પચાસમાં જ્યાં એકસો વીસ.
જ્યાં દવાનો ઢીગલો કર્યો ના કાઢે હજી.
હમ એકસો વીસ.
નાની ને મોટી બોટલો કાઢે.
જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.